Savarkundla ના મિતિયાળાના ખેડૂતે પોતાની સાત વીઘાની ડુંગળીને પશુઓના ચરિયાણ માટે ખુલ્લી મૂકી. મોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે ને ખેડૂતો નોધારા બન્યા છે. amreli જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો સાથે માલધારીઓને પણ પશુઓના ઘાસચારાઓ ન બચતા ઘેટા બકરા ગાય ભેંસને લઈને ચરિયાણ ક્યાં કરાવવું તેની વિકટ સ્થિતિ વચ્ચે Savarkundla ના મિતિયાળા ગામના ખેડૂતે પોતાની સાત વીઘાની ડુંગળીને પશુઓના ચરિયાણ માટે ખુલ્લી મૂકીને દિલદારી બતાવી હતી. ત્યારે શું છે ખેડૂતોને માલધારીઓનું દર્દ તે જાણવા ગ્રાઉન્ડ ઝીરો પર સ્થિતિ જાણવાનો પ્રયાસ કરીએ. આ છે savarkundla તાલુકાનું મિતિયાળા ગામ, અશરફભાઈ મકવાણાનું ખેતર. અશરફભાઈ મકવાણાએ સાત વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હતું ને મોંઘા દાટ બિયારણ ખાતર મજૂરી સાથે સાત વીઘામાં પચાસ હજારનો ખર્ચ કર્યા બાદ ખેડૂતોની દિલદારી કરીને પશુ માટે ખુલ્લું ખેતર મૂકી દીધું હતું ને માલધારીઓ અને ખેડૂતોની વેદનાને વાચા આપવા ગ્રાઉન્ડ ઝીરો પર ખેડૂતે મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયોની હૈયાવરાળ ઠાલવી હતી ને સરકાર સામે આશાઓ ભરી મીટ માંડી છે. ખેડૂતોએ લાખો રૂપિયાનું રોકાણ કરીને પાક સારો હતો પણ કમોસમી વરસાદે ખેડૂતને રાતા પાણીએ રોવડાવ્યા છે ને પશુઓ માટે ઘાસચારાઓ પણ બચી શક્યો નથી. ત્યારે પશુઓ માટે દિલદારી રાખીને ખેડૂતે બસો જેટલા ઘેટા બકરા ભેંસ ગાય જેવા પશુઓને ઘાસચારો માટે ચરિયાણ કરી દીધું હતું.
મારું નામ અશરફ મકવાણા, ગામ મિતિયાળા, તાલુકો savarkundla, જિલ્લો amreli. મેં ડુંગળીમાં એટલે પશુ મૂક્યા છે કે સો રૂપિયા અત્યારે મણ જાય છે અને એ ડુંગળીમાં કાંઈ વધે એવું નથી. અત્યારે ચારસો પાંચસો રૂપિયા મજૂરી છે અને મજૂરી દેતા તે પાછો પૈસા તો આપણે વધે એવું નથી અને ઘરના દેવા પડે એવું છે. અને મવા ફોન કર્યો તો એને સો સો રૂપિયા કીધા મણના. હવે એ સો રૂપિયામાં કટો જાય એવું એને કીધું અને મણ જાય એવું કીધું. એટલે મેં કીધું કે આ ડુંગળીમાં છે ને આપણે પશુ મૂકી દઈએ એટલે પશુ તો નિરાતે ખાય અને અમારી વાં કાંઈ વધે એવું છે નહીં.
કેટલો ખર્ચો કર્યો?
ખર્ચો મેં સત્તરસો પચાસ રૂપિયાનું તો બિયારણ લીધું હતું કિલો જોગીદાસ ખુમાણની આંબડીથી, અને સત્તરસો પચાસ રૂપિયાનું ખાતર નાખ્યું. એમ કરીને મેં અત્યારે પચાસ હજાર રૂપિયા તો ખર્ચો પોગાડી દીધો અને પચીસ હજાર રૂપિયા કાઢવાના થાય એવું છે, તો કાઢવાના તો ઘરના દેવા પડે એવું છે. એટલે અમે બકરાને ઘેટા મૂકી દીધા.
મારું નામ રામજીભાઈ બચ્ચુભાઈ દેલવાણિયા, ગામ મિતિયાળા, તાલુકો savarkundla, જિલ્લો amreli. હવે આ ડુંગળીમાં અત્યારે કોઈ જાતના બજાર નથી આપતા વેપારી, કે એમ કહી શકે બજાર નથી. અત્યારે ડુંગળી લઈને અહીંથી અમે મહુવા યાર્ડમાં જઈએ તો સાડત્રીસ રૂપિયાનું બારદાન આવે, એમાં મજૂરી આવે સડાવવાની, સડાવા ઉતારવાની અને ભાડું આવે તો સો રૂપિયા તો એમનેમ વયા જાય છે, સો રૂપિયા બજાર આવે. તો અત્યારે અમારી પાસે કોઈ એક રૂપિયો પણ અમને વધે એમ ખેડૂતને નથી, અમુક માથે પડે એમ છે.
અને બિયારણના ભાવ પંદરસો થી હલકા ભાવનું બી લીધું હોય અને પંદરસો થી લઈને સોળસો, સત્તરસો, અઢારસો, બે હજાર, સત્યાવીસો રૂપિયા લગીનું આ અમે ત્રેવીસો રૂપિયાનું કિલો બી લઈને વાવ્યું હતું. અને આજી લગી ડુંગળી સારી હતી, પણ છેલ્લે આ વરસાદ વરસ્યા પછી ડુંગળી હાવ બગડી ગઈ. ખાતર નાખ્યું પંદરસો ના ભાવનું વીસ વીસ તેર, પછી બાર બત્રી હોળ લઈએ એટલે સત્તરસો રૂપિયા એના. આવું ખાતર અમે આ સાત વીઘાની ડુંગળીમાં અમે નાખ્યું, પણ એમાં કાંઈ અત્યારે અમે સક્સેસ કાંઈ ગયા નથી, એટલે અમારે આ કરવું પડ્યું. અને અત્યારે ખેડૂતને ડુંગળી કઢાવે તો અટાણે પાંચસો થી છસો રૂપિયા મજૂરને મજૂરી આપવી કે તો અમને અહીંયા હમુકા માથે પડે, અમને કાંઈ ન વધે, કાંઈ વધતું નથી અટાણેથી જ. પણ છેલ્લે અમારી ડુંગળી હાવ બગડી ગઈ. ગાયું, ભેંસ્યું, ગાડર, બકરા બધો માલ અમારે મૂકીને આ અમારે હાવ પાયમાલ થઈ જવું પડ્યું છે. અમારે આધાર અટાણે કોઈ નથી. અટાણે જે કાંઈ અમને સરકાર સહાય કરે એ અમને સ્વીકારવા અમે તૈયાર છીએ અને કાંઈક અમને સરકાર આપે લાભ.